અમદાવાદમાં કાલુપુર દરવાજાની અંદર ઉતરાણ પર્વનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે ત્યારે એક વેપારી નામે સલીમભાઈએ ચાર મોટી ફિરકી જાતે બનાવી, જેમાં લાકડામાં બે ફિરકીમાં લાઇટો લગાવેલી છે, જ્યારે બીજી બે ફિરકીમાં ભારત દેશના ઝંડાનો કલર કેસરી, સફેદ અને લીલો છે, તે કલરથી દોરી રંગી છે અને બીજી પિત્તળની ફિરકી એ રીતની બનાવી છે જેમાં હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈના સદભાવનાનો ધર્મ દર્શાવાયો છે, જે કોમી એકતાનો સંદેશ છે. આ સલીમભાઈના આવા કોમી એકતાના સંદેશાઓ સભર કામોને લઈ અને ખરેખર આ સલીમભાઈનું નામ ગ્રીનિસ બુક ઓફ વર્લ્ડમાં નામ નોંધાવવું જોઈએ તેઓ લોકો કહી રહ્યા છે. લગભગ આ લાકડાની ફિરકીનું વજન આશરે 100 કિલો વજન જેટલું છે. બ્યુરો રિપોર્ટ, જયનીત શુક્લ, ખાડિયા, અમદાવાદ.
ये चांद उठाएगा, देख चांद से देख के कर देती है। बराबर नीचे करो, बस बस बस।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જયનીત શુક્લા. આપ નિહાળી રહ્યા છો CRIME PATROLING NEWS. એમાં આપણું ખૂબ ખૂબ સ્વાગત છે.
देखिए ગાડી, देखिए ગાડી,
અમારી ક્રાઇમ પેટ્રોલિંગ NEWS યુટ્યુબ ઉપર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી પાસે પહોંચી શકે.
દેખ લે ગાડી દેખી.
મારું નામ જયનીત શુક્લા, ક્રાઇમ રિપોર્ટર. અમદાવાદ શહેર આવેલું છે. અમદાવાદ શહેરની અંદર કાલુપુર વિસ્તાર આવેલો છે, જે કાલુપુર દરવાજા કહેવાય છે. કાલુપુર દરવાજા પર એક એવા વેપારી છે, એમનું નામ છે સલીમભાઈ. એ સલીમભાઈએ એવી ફિરકી બનાવી છે ઉત્તરાયણ પર્વ નિમિત્તે અને અત્યારે ઉત્તરાયણનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે, ત્યારે આપણે સલીમ ચાચા જોડે વાત કરીશું અને આપણા દર્શક મિત્રોને બતાવશે આ ફિરકી અને પતંગ કઈ રીતના તમે બનાવ્યા છે, કેટલા વર્ષથી બનાવો છો, કઈ રીતના બનાવો છો અને આ જે ફિરકી અને પતંગ જે બનાવ્યું છે તો ગ્રીનિશ બુક ઓફ વર્લ્ડમાં આ સલીમભાઈનું નામ આવવું જોઈએ, નામ ખરેખર આવવું જ જોઈએ. આપણું નામ શું છે?
મારું સલીમભાઈ નામ છે.
આ કેવી રીતના તમે બનાવો છો, શું રીતના બનાવો છો, કઈ રીતના બનાવો છો, અમારા દર્શક મિત્રોને જણાવો.
આ મારે સર્વધર્મની ફિરકી છે મારા હાથમાં, સર્વધર્મ. આ જોઈને મને શોખ લાગ્યો કે કંઈ બનાવું. મારા દાદાએ મને આપી છે સર્વધર્મની ફિરકી, તેમાંથી આ મોટી ફિરકી મેં બની. આ જોઈને મને 25 વર્ષ થઈ ગયા. આ લાકડાના મારી ઘરે પડેલા હતા, એમાંથી મેં આ ફિરકી બની છે. નાના બહુ ઘણો ટાઈમ લાગે છે આની અંદર બનાવવામાં. લાકડું ફાટી જાય છે, હાથમાં વાગી જાય છે, તો બહુ મહેનત કરવી પડે છે આની અંદર.
આ મિનિમમ ફિરકીનું વજન કેટલું હશે?
100 કિલોની અંદર છે મારે, 100 કિલોની આસપાસની વજન છે.
કઈ રીતના બનાવી છે?
આ લાકડામાં બની છે મારે.
કેવી રીતના બનાવી?
આ લાકડામાં એવી રીતે બનાવીએ કે આનું માપ લઈએ છીએ અમે લોકો, વજન કરીએ છીએ, પછી બનાવીએ છીએ.
અને પબ્લિકનું આકર્ષણ તમે કેન્દ્ર બન્યા છો તો તમારી શું ઈચ્છા છે?
હા, આમ ભારત કિસાન ગુજરાત કી પહેચાન. આ ફિરકી જોઈને મેં બને કે મેં કંઈક બનાવું અને કંઈ આપણા ગુજરાતનું નામ થાય, આપણા ભારતનું નામ થાય.
બીજી કઈ ઈચ્છા છે તમારી?
બાકી ઈચ્છા તો આ છે કે બસ મને આ બની જાય ફિરકી, કે આ વસ્તુ મેં બને તો આપણા ગુજરાતનું બહુ મોટું નામ થાય. આ ફિરકી એના માટે જેટલું ઊંચું પતંગ જાય છે દોરી, એટલી ઊંચાઈ આપણે ભારત જાય ને આપણો દેશ જાય, આપણું ગુજરાત જાય, બધાનો વિકાસ થાય.
આ સિવાય તમે બીજું શું કામ કરો છો?
આના પછી પછી આ ઉત્તરાયણનું જ કામ કરીએ છીએ, ફિરકીનું જ કામ કરીએ છીએ અમે.
એના પછી
એના પછી પછી સિઝન આવે છે, એના પછી થોડું કંઈક ધંધો કરીએ છીએ અમે સિઝન પ્રમાણે. નાસરના ધર્મની ફિરકી છે, આ બધા જ ધર્મના બધા લોકો અહીંયા ધંધા કરે છે સારી રીતે મિલીજુલીને અને બિઝનેસ કરે છે અને ખરીદી કરવા માટે એ બધા ધર્મના તહેવારના માણસો આવે છે અને તહેવાર ઉજવાય છે.
આજે આમની જોડે જે ફિરકી છે, સર્વધર્મ ભાવના, કોમવાદ વગરની કોમી એકતાનો એખલાસ આ ફિરકી બતાવે છે, એવું તમે શું સંદેશ આપો છો?
હાજી હાજી, આ કોમી એકતાનું એકલાસ છે અને હું શાંતિ સમિતિ મેમ્બર છું.
બોલો.
અને પોલીસનું અહીંયા બંદોબસ્ત બી સારું છે, પેટ્રોલિંગ બી કરે છે પોલીસ. અને પતંગ જે મારી દોરી લેવા માટે આવે છે એના માટે હું ગ્રાહકોને આમ જ કહું છું કે પતંગ ચડાવો તો તમે પક્ષીનું વધારે ધ્યાન આપજો. પક્ષી કંઈ દોરીની અંદર આવી જાય તો પતંગ તમે સાઈડમાં લઈ લો, કદાચ આવી જાય તો તમે મને જાણ કરો અને જાણ કરતી હોય મને આમ કહો તો મારી ટીમ ત્યારે ત્યાં પહોંચી જાય પક્ષીને બચાવવા માટે. અને ઘરે જે નાના છોકરાઓ છે, ગયડા છે, પતંગ ચડાવે તો શું છે કે આની અંદર બચ્ચાઓનો ગયડાઓનું ધ્યાન આપે કે ભાઈ એ પડી ના જાય.
આપકો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
આ 2025 સાલ છે, 2024ની સાલ અલવિદા થઈ ગઈ છે. બહુ સારું એટલે આપણે વિકાસ થયું છે દેશનું. અને 2025માં આનાથી વધારે વિકાસ થશે. જેટલી આપણી દોરી અદ્ધર જશે ઊંચાઈ ઉપર, એટલું આપણો દેશ ઊંચાઈ પર જશે. એ ભારત કી શાન હે, ગુજરાત કી પહેચાન હે. ના મને શું છે કે એક ઉમ્મીદ આ છે કે મને આપણા અહીંયા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આપણા ગુજરાતના છે અને આપણે જે મુખ્યમંત્રી છે, કંઈ મને અમુક કંઈ પ્રમાણપત્ર આપે, આ મારી એક ઉમ્મીદ છે મારી. એટલે માટે દેશનું નામ થાય ને મારું બી નામ થાય, એના માટે આ મહેનત કરીને આ ફિરકી બનાવી.
આભાર આપકો.